મહુધા શહેર ભાજપા સંગઠનના નવનિયુક્ત હોદ્દેદારોની વરણી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા મહુધા શહેર મંડળના નવા પદાધિકારીઓની વરણી કરવામાં આવી, જેમાં મહુધા શહેર ભાજપા સંગઠનના ઉપપ્રમુખ તરીકે 6, મહામંત્રી તરીકે 2, મંત્રી તરીકે 6 અને કોષાધ્યક્ષ તરીકે 1ની વરણી કરવામાં આવી. જેમાં મહુધા શહેર ભાજપા સંગઠનના ઉપપ્રમુખ તરીકે પરેશભાઈ દરજી, ઉપપ્રમુખ યશકુમાર રબારી, ઉપપ્રમુખ વિકાસભાઈ કા પટેલ, ઉપપ્રમુખ શ્રીમતી સ્મિતાબેન ઠક્કર, ઉપપ્રમુખ શ્રીમતી કક્ષાબેન દવે, ઉપપ્રમુખ ગોવિંદભાઈ ખાંટની વરણી કરવામાં આવી. સાથે સાથે મહુધા શહેર ભાજપા સંગઠનના મહામંત્રી કૃણાલ આ પટેલ અને મહામંત્રી વિક્રમભાઈ તળપદાની વરણી કરાઈ. જ્યારે મહુધા શહેર ભાજપા સંગઠનના મંત્રી તરીકે વિશાલભાઈ પટેલ, મંત્રી હેમિલકુમાર પટેલ, મંત્રી ઘનશ્યામભાઈ વાઘેલા, મંત્રી શ્રીમતી જોશનાબેન રાઠોડ, મંત્રી શ્રીમતી ભારતીબેન મછાર, મંત્રી જયશ્રીબેન સોલંકી તેમજ કોષાધ્યક્ષ તરીકે મધુભાઈ રબારીની વરણી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા મહુધા શહેર મંડળના કુલ 15 નવા પદાધિકારીની વરણી પ્રસંગે મહુધા શહેર ભાજપા સંગઠન પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી દ્વારા નવનિયુક્ત હોદ્દેદારોને ભારતીય જનતા પાર્ટીનું ખેસ પહેરાવી, મોં મીઠું કરાવીને તમામ હોદ્દેદારોની શુભકામના પાઠવી. સાથે સાથે મહુધા નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ સહિત ઉપસ્થિત રહેલા અન્ય કાર્યકરો દ્વારા પણ નવનિયુક્ત તમામ હોદ્દેદારોનું મોં મીઠું કરાવીને શુભકામનાઓ પાઠવી. Bureau report, Nishar Sheikh.
મંત્રી બનાય.
છે જ ને, એ તો
એમના ફોટા પાડી લો એટલે એમને જવું હોય તો જાય પછી.
ના, આપણે બહાર પાડે બધા. વિશાલ.
વિક્રમ તુમનો ઉપર.
ભાઈ, જતા ના રહેજો બધા.
આઈ જાઓ, આઈ જાઓ, અંદર આઈ જાઓ.
વિક્રમ, પછી વિશાલભાઈ. એનું કોઈ બાકી નહીં રહે ને આયલું હોય એવું?
એ હશે, આવી ગયો, હેડો. ચાલો,
ગોવિંદભાઈ આવી ગયો ને? પછી કુણાલ. અરે વિકાસ.
નહીં જાવ.
આઈ જાઓ, હેડો આ બાજુ તમે.
પાછળ જો. નહીં કીધું?
છોકરા ખાનારા.
એટલે આપણે બહાર ઉભા રહે, ફોટો પડાય.
છે છે. કઈ દીધું મમતાજી?
કુણાલે એમાં હતા જોજો બીજા.
નહીં હોય એમાં હવે.
નહીં નહીં, મેં બધા આજે વેણી હવારમાં કાઢ્યું તે.
ના, અમે તો જે આલેલું એમાં કોઈ અને બેનને બોલાવજો, ભારતી બેન.
મારું નામ પંકજ ત્રિવેદી, મહુધા શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ.
નવા હોદ્દેદારોની વરણી કરાઈ, શું કહેશો?
ગઈકાલે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા મહુધા શહેર મંડળના નવા પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જે ખેડા જિલ્લા અધ્યક્ષ નયનાબેન પટેલ તથા મહુધાના ધારાસભ્ય સંજયસિંહ મહિડાના માર્ગદર્શન હેઠળ જે લોકોએ વિધાનસભા અને લોકસભા વખતે ખૂબ મહેનત કરી હતી, એવા લોકોને આ ફરા ચાન્સ આપવામાં આવ્યો છે અને એવા 15 જણની નિમણૂક કરવામાં આવી છે.